સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ A2C Gujarati પર. અને મિત્રો, દેશ દુનિયાને લગતા તમામ સમાચાર જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.
ત્યારે મિત્રો, સૌથી પહેલાં સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લાના બાગાયત ખેડૂતોના લાભાર્થે i khedut portal ખુલ્લું મુકાયું છે. જી હા મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લાના બાગાયતી ખેતી કરતા ખેડૂતોને નાયબ બાગાયત નિયામક મુકેશ ગાલાવાડિયાએ અનુરોધ કરતા જણાવ્યું છે કે વર્ષ 2024-25 અન્વયે બાગાયત ખેતી ખાતાના વિવિધ યોજનાઓનો લાભ ખેડૂતો મેળવી શકે તે માટે i khedut portal ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ત્યારે મિત્રો, આ વિવિધ ઘટકો હેઠળ સરકારની સહાયનો લાભ લેવા ઈચ્છુક ખેડૂતોને સમય મર્યાદામાં ઓનલાઈન અરજી કરી ત્યારબાદ તેમાં પ્રિન્ટ આઉટ કાઢી નિયત જગ્યાએ ખેડૂતોએ સહી કરી તથા અંગૂઠાનું નિશાન જરૂરી સાધનોનો સમાવેશ કરતા કાગળો, 7/12ના ઉતારા, 8ના અદ્યતન ઉતારા, આઈએફએસસીની કેળવણી, રાષ્ટ્રીયકૃત બેંક પાસબુકની નકલ, કેન્સલ ચેક, આધાર કાર્ડની નકલ, અનુસૂચિત જાતિ અથવા અનુસૂચિત જનજાતિના ખેડૂતો હોય તો જાતિ અંગેનું પ્રમાણપત્ર, અરજીની પ્રિન્ટ નકલ સાથેનું બિડાણ કરતી નિયત સમયમાં કચેરી કામકાજના દિવસે નાયબ બાગાયત નિયામક કચેરી મુજબ જમા કરાવવાનું રહેશે. ત્યારે આ ઉલ્લેખનીય છે કે બાગાયત ખેતી કરતા ખેડૂતોને પપૈયા કેળ, સ્ટેચ્યુપેલ ખોરાક, ઘનિષ્ઠ ખેતીની વાવેલ, ફળ પાકો, ફળ પ્લાન્ટિંગ મટીરિયલ્સ સહાય, કેમ્પિંગ, હોર્ટિકલ્ચર વગેરે જેવા કાર્યક્રમો માટે વિવિધ ઘટકોની સરકારી યોજનાનો લાભ લેવા માટે 15/12/2024 સુધીમાં ઓનલાઈન અરજી કરી શકાશે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, તુવેર સોયાબીનના ભાવમાં ભૂક્કા બોલાવતી તેજી, જાણો આજના તુવેરના સોયાબીનના બજાર ભાવ. જી હા મિત્રો, તુવેરના બજાર ભાવની વાત કરીએ તો ગઈકાલે તારીખ 5/12/2024 ગુરુવારના રોજ રાજકોટ માર્કેટ યાર્ડમાં તુવેરના બજાર ભાવ 1260થી 1772 સુધીના બોલાયા હતા. જ્યારે જુનાગઢ માર્કેટ યાર્ડમાં તુવેરનો ભાવ 1600થી 1885 સુધીના બોલાયા હતા. તેમજ મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તુવેરનો ભાવ રૂપિયા 400થી 941 સુધીના બોલાયા હતા. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરીએ તો મિત્રો, જસદણ માર્કેટ યાર્ડમાં તુવેરનો ભાવ 1200થી 1881 સુધીના બોલાયા હતા, જે ખૂબ જ ઊંચો ભાવ છે. તુવેરના અને સોયાબીનની બજાર ભાવની વાત કરીએ તો ગઈકાલે એટલે કે ગુરુવારના રોજ રાજકોટ માર્કેટ યાર્ડમાં સોયાબીનનો બજાર ભાવ 790થી 891 સુધીનો, જે ખૂબ ખરાબ ભાવ તરીકે જોવામાં આવે છે. જ્યારે મિત્રો, વિસાવદર માર્કેટ યાર્ડમાં સોયાબીનનો ભાવ 750થી 870 સુધીના બોલાયા હતા. તેમજ મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં સોયાબીનનો ભાવ 701થી 891 સુધીનો બોલાયા હતા.